હાલો મિત્રો, ડાયરા રામ રામ સીતારામ, કેમ છો? I hope તમે બધા મજામાં હે ને હું મજામાં છું. ને આપણે કાનુડાના એક જો વાંસે કાનુડો તમે જોતા હે તો બધાયને અહીંથી જ હું દેખાડી દઉં કે ભગવાન શ્રી કૃષ્ણને પહેલાં યાદ કરશું આપણે, એટલે આ હોલમાં રાખ્યા છે ભગવાનનું પોસ્ટર. ને બધાને જય દ્વારકાધીશ. અને માં અત્યારે બનાવે છે ભગવાન હાટું ભોગ, પછી આપણે સ્વીકાર કરશું. તમને ખબર હશે હવે રોજ રોજ. તો જમવામાં આજ શું છે માને જ આપણે મેન્યુ પૂછી લઈશું.
જમવામાં તો જો મગનું વઘારવા ભાત થાય, આજે રોટલી ને મરચાં તરે મસ્ત મજાના.
તો મરચાં તરાય છે, ભાત થાય થઈ ગયા છે મિત્રો. રોટલીનો લોટ મમ્મીએ બાંધી લીધો છે ને આપણે હવે
મગ બફાઈ ગયા છે, દેખાડું મિત્રો તમને હમણાં.
મગનું શાક કરવાના છે.
મગ બફાઈ ગયા, મગનું શાક કરવાનું છે. મરચાં તીખા હોય તો જરાક વધારે છોડવા મિત્રો, કે તીખા ન લાગે.
તો હમણાં કેદીકને તરેલ મરચાં મમ્મી કે ભગવાનને ન ધર્યા.
આ ગરમ ગરમીના ન ખવાય ને, ગરમીના મિત્રો ખવાય નહીં મરચાં. એટલે આમાં હે ને હું નથી મરચાં તરતી કે ગરમી બહુ પડે ને મિત્રો કે
તો ગરમી બહુ પડે જ મમ્મી મરચાં ન ખવાય. I hope કે તમે બધા ખાતા હશો મરચાં.
તો આમાં નમક છાંટે દઉં થોડું, જેને મરચાં ભાવતા હોય એ લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો.
મરચાં મરચાંની સુગંધ બહુ મસ્ત આવે છે મિત્રો.
જેને મરચાં ભાવતા હોય એ લાઈક શેર સબસ્ક્રાઈબ કર્યા વગર જાતા નહીં. મારા મરચાં હો, ટેસ્ટ કરજો મરચાં.
તો મમ્મી કહે જેને મરચાં ભાવતા હોય એ બધા લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો.
હા
ને જો મિત્રો, આપણે આ ફરફરાઈ પર મમ્મીએ બનાવી લીધી, તળી લીધી, બનાવી લીધી નહીં, તળી લીધી. તો આપણે ટેસ્ટ કરશું કેવી છે. અવાજ તમે સાંભળી શકો, બહુ કુરકુરી છે. પ્લેન નીકળ્યા નીકળ હે મિત્રો, કંઈ સંભળાવા દઈએ નહીં.
હા
ને કાલે રવિવાર હતો, માતાજીને થાળ ધરાવ્યો. ત્રણ વાગી ગયા, આઠ વાગ્યાની વાત હતી સવારે.
હા તો મિત્રો તમે જોતા રહીજો. તો ત્રણ વાગ્યાની વાત હતી કે આઠ વાગી ગયા અને હું ભાઈ મોટી ફૂલો છું
કેમ?
કે ટમેટા વઘાર્યા ને ગ્રેવી કરીને ને હું રાઈ જીરું નાખી દીધું હતું, ઓહાણ નતા આવતું. હું આ હે ને ગાડલા જો મિત્રો ભાત ઓહાવે નાખા હું હમણાં.
તો બારણે જઈએ આપણે, ભાત ઓહાવે નાખીએ. હાલો તો કાંઈ વાંધો નહીં, થોડીક વાર રોકો.
તો મિત્રો, આપણે ત્યાં સુધી મારા માધવને યાદ કરી લઈએ કે ગિરધારી ગોવિંદ, અમે સૌ આવ્યા તમારે દ્વાર અને બધા એને આશીર્વાદ દેજો. શરૂઆત મારાથી કરજો નંદલાલ, ને તમને યાદ કરીએ છે પ્રભુ ભગવાન. તો આપણે કાનુડાને અહીંયા આશીર્વાદ લઈ લીધા, બ્લોગની શરૂઆત કરી લીધી. ને જો કાનુડા જમવાનું માં બનાવે છે તો તમારે જમવા આવવાનું છે. હો પ્રભુ ભગવાન બલદેવજી ને નંદલાલને તમે આવજો. ને ચાલો મિત્રો, તો કેરી અહીંયા પડી છે. આ કેરી મોરવાનું કામ મારે છે આજે. મમ્મી બનાવે જમવાનું ભગવાન માટે. કેરી મોર નાખું, રસ કરી નાખીએ અને રસ કરીને પછી આપણે ભગવાનને ધર દેવું. તો
તો મસ્ત મજાના મારા ભાત થઈ ગયા મિત્રો. તો ચાલો ભાતમાં હું પંખે મૂકી આવું.
અને ચાલો ભાત મમ્મીને થઈ ગયા, પણ કે મમ્મી મૂકી દે. કેરી સુધારવા હું બેસી જાય ને
આ તો બેસી જાય ભાઈ નિરાય.
આપણે હવે જઈ આવીએ મિત્રો ઉપર મંદિરે. ને આજે હું તમને દેખાડું માતાજીએ કયો શણગાર કર્યો એ. અને ચાલો હવે આજે વહેલો શણગાર થઈ ગયો તો તમને દેખાડી દઉં મિત્રો. ને આ છે આપણા આંબા. આંબામાં મસ્ત મજાનું ઓલું થયું. જો મિત્રો, આપણે આ શેરડી ઉગી ગઈ, આવડી શેરડી થઈ ગઈ મિત્રો, તમને દેખાતી તો હશે. તો જો મિત્રો, શેરડી આમાં એક કાતરી નાખી હતી તો બે ત્રણ ઉગી ગઈ, એક અહીંયા એક અહીંયા. પછી આ આપણી ઓલી આંબલી આંબલી છે એ ઉગી ગઈ છે એક અહીંયા. આ દાયડમી છે મિત્રો. ને શેરડી પાંચ ઉગી છે, એક બે ત્રણ, હજી નાની નાની અહીંયા બે છે મિત્રો, દેખાતી હશે તમને. તો શેરડી, પછી આ આંબો, પછી આ તુલસી, તિલક તુલસી, તડકો બહુ પડે છે. પછી દ્રાક્ષ, પછી આ કરણ ને દાયડમી અહીંયા છે, આંબા અહીંયા છે, મીઠો લીમડો મિત્રો, આ ફૂલ આવ્યું છે એ ચડાવીએ છે. ને આ બધા જોઈ શકતા હશો ને. ચાલો હવે મારા ભેગા આપણે મંદિરમાં જઈએ. અને મંદિરમાં હું ને તમે ને બધા આવી ગયા, પહોંચી ગયા. ને માતાજીના દર્શન તમને હું કરાવી દઉં આજે. તો માને આજનો આ શણગાર સાંજે રીલ્સ મૂકીશ, તો બધાય દર્શન કરી લેજો મિત્રો.
કે મા વગર કંઈ છે નહીં, સૂનો છે જગ સંસાર. કરીએ માને યાદ રે તો મટે ભવ ભવના જંજાળ. ને ગણેશજીને આપણે કરી લઈએ યાદ મિત્રો, કે હે વિઘ્ન હર્તા વિઘ્ન હરજો સૌના. ને મારા દ્વારકાવાળા નંદલાલના દર્શન મિત્રો કરી લઈએ કે શ્યામ સુંદર ને મા સિકોતેરના દર્શન નમન કરી લઈએ આપણે. તો બ્લોગની શરૂઆત આપણે કરી લીધી. બહુ સુંદર માતાજી આ શણગાર કર્યો છે ને રોજ રોજ શણગાર બદલે, તમને તો ખબર છે મિત્રો. તો ચાલો હવે આપણે જઈએ નીચે. મમ્મી માતાજી હાટું શું જમવાનું બનાવે એ પણ હું તમને કહી દઈશ. ને જો મિત્રો, આ છે, હું તમને એક મજાની વાત બતાવ કહું કે આ છે ઓલું ઝાડ. આ ઝાડ છે મિત્રો એક, કે જે ઝાડમાં વ્હાઈટ ફૂલ આવે અને એ સ્પ્રે જ ની જેવી સેન્ટનો મિત્રો, એ સ્પ્રેમાં આપણે જે સેન્ટ છાંટીએ એની જેવી સ્મેલ મસ્ત મજાની આવતી હોય. ને ઉપર બીજો બાજુમાં એક મારો રૂમ છે, એમાં તો કંઈ એવું કંઈક. ને આંબો જોવો મિત્રો, આ આંબામાં કેટલા ઓલા આવ્યા છે. તડકો છે એટલે નહીં દેખાય તો હોય હું ખુદ.
મમ્મી જયેશભાઈ ઉતારે હાલે ઉતારે.
મિત્રો બહાર તડકો હતો તે કંઈ ઉતર્યું જ તમે.
તડકાનું મિત્રોને એમાં દેખાય ને ઈશાળાને કઈ મારા વાલીડા કામ એમાં ચોખ્ખું જોવે.
મેં કીધું કે મંદિર દેખાડે આવા.
મંદિરમાં શણગાર જ મિત્રો, જો વહેલા વહેલા ઉઠ્યા હતા અમે, શણગાર વહેલો કરી લીધો. કારક અમારે મોડું થઈ જાય, કારક વહેલું થઈ જાય. અમે ક્યારે રાંધતા ને ક્યારે શણગાર કરતા કેટલું બધું. તમે વિચાર ખાલી કરજો, નોટ કરજો, વિચાર કરજો, મનમાં મનમાં ઘોડા કરજો. એ તમારે છૂટશે શી કરવું હોય મિત્રો.
તો માં હે
બાકી અમે ગ્રેવી કરવા જઈએ અહીં પાકું હોય.
તો માં ટમેટાની ગ્રેવી કરી લઈએ ત્યાં સુધી આપણે મારે આંબલી ખાવી છે, તમને ટેસ્ટ કરાવીશ. કોક દી ક્યાંક ઝાડવું હોય તો કરી લેજો કે વાવી દેજો, એક બે થઈ જાય એટલે ટેસ્ટ કરી લેજો મિત્રો. જો મિત્રો, આ મસ્ત મજાની આંબલી ખાવ એટલે આનંદ. અને અહીંયા જોઈ લ્યો મિત્રો કેરી, આ કેરી, પછી આ અને ઉપર લીમડો છે તો
હાલો હું તોડે આવવાનું.
બેન જાશે ઉપર લીમડો તોડવા ફટાકની ને ખોટા રૂપિયાની સિક્કાની જેમ હમણાં પાછી દોડીને આવે. તો માં બનાવી નાખે જમવાનું. પછી આપણે આ પ્લેન છે ક્યાંક બહાર જવાની, શેરડી ઘણી છે તો નાના ચિલ્ડ્રન્સમાં વેચવી છે મિત્રો. ના ભર્યું છે બાસકું, જોઈ લ્યો. ને
જવાનું છે જ નહીં તો.
સમય નથી, વેરું નથી મળતું મિત્રો, માં કે વેરું નથી મળતું માને.
તો આપણે આ લોટ ઢાંકી દીધો મિત્રો, અને આ ગ્રેવી થઈ ગઈ મસ્ત મજાની. જોવો મિત્રો.
તો મિત્રો ગ્રેવી કરી લીધી, બધું કરી લીધી, થાળ ધરીએ એ તમને દેખાડી દઈશ, તો તમે કન્ટિન્યુ રહેજો. ને તો મમ્મી શું બનાવે એ કમ્પ્લીટ થાય એટલે હું તમને દેખાડીશ. કન્ટિન્યુ રહેજો. ને બધાને જય માતાજી, જય નંદલાલ, જય બાકે બિહારી. ને મારા સામળિયા અહીંયા બેઠા છે, રોજ ઠલવે ગોરી, રોજ ઠલવે, તો કંઈ કહેવાય નહીં, કારણ કે આપણે લાડલા છે કાનુડા. તો હાલો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. ને રોજ મારા માધવ હારે વાત કરવા, રોજ કૃષ્ણ હારે વાત કરવા ને મારી વાત સાંભળવા તમે લાઈક શેર સબસ્ક્રાઈબ કરો. કાનુડો જોવાથી જોવે છે કે મને લીધા વગર એકલો એકલો મારો ભગત ડો એકલો એકલો મિત્રો હારે વાત કરે છે. તો ના લલ્લા, તારે વાત કરવી હોય તો તું કર, કોઈ હારે કે નથી કરવી. તો જોઈ લ્યો મિત્રો, કેવા સુંદર મજાના કાનુડો આ સાઈડ જોઈને જોવે છે મિત્રો, માથે મોર પીસ નાખીને. અમે કાનુડા હાટુ ઘણા મોર પીસ લઈને આવ્યા છે જંગલમાંથી મિત્રો, તો એ પણ હું તમને દેખાડીશ. અમારે તો ઉપર કાનુડો છે એટલે રોજ રોજ તૈયાર થતો હોય મિત્રો. તો ચાલો હવે હું કેરીનો રસ કરી નાખું, તમે બધાને મજા કરાવું ને તમે રસ કરતા જજો. આજ વારો ચડી ગયો રસ કરવાનો, તો હું કરી નાખું. હાલો મિત્રો, તો હું એક કાનુડાને રસ ખવડાવ્યું ને આપણી બહુ કેરી. તો જો હું કેરી અટાણે રસ કરા મારા કાનના હતું, તો તમે બધા કન્ટિન્યુ લીધો. કાનુડાને મારે રસ કરવો હોય, કાનુડાને માખણ ભાવે, માણસ કે કાનુડાને મિશ્રી ભાવે, તો મારે કાનુડાને રસ આજ ન ભાવતો હોય તો એ ખવડાવવો. તો ભાવથી ખવડાવીએ તો કેમ ન ખાય ભગવાને. તો જો હું અત્યારે કેરી મોડું મિત્રો કાનુડા માટે, ને કાનુડાને કેરી ખવડાવીને જ રે, તો તમે બધા કેરી સુધી લીધો.
ને કેરી હું મોર નાખું, પછી રસ મીઠો મજાનો કાનુડાને ખવડાવી દઉં. ને માં કાનુડો રસ નહીં ખાય ત્યાં સુધી મજા મને નહીં પડે મિત્રો. તો કાનુડાને ભગવાન આપણે હે, કૃષ્ણ ભગવાનને હજારો લીલા હે. તો આપણે જો ભગવાનને કોક કોક યાદ, હું તો જો કે રોજ નાનપણથી રોજ યાદ કરું કાનુડાને. કે મારે તો કાનુડા વગર મૂડ ન હાલે. પોસ્ટર કાનુડાનું છે, ઉપર આપણો કાનુડો છે, પછી દિલમાં કાનુડો છે. તો બસ કાનુડા વગર મારે સણય ન હાલે મિત્રો. તો મારા ઠાકર હાટું હું અત્યારે કેરીનો રસ બનાવું છું. તો તમે બધા કન્ટિન્યુ રહેજો ને રસ આવી રીતના બનાવીશું, કઈ રીતના બનાવીશ એ કહીશ તમને. તો જો પહેલાં તો કેરી આપણે બધાને ખબર જ છે મિત્રો. તો કેરીને પહેલાં આપણે છાલ ઉતારી નાખશું ઉપરથી, ને પછી વન પગ કેરી, કાર્બટવાળી કેરી. તો મારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો સારી લાગતી હોય તો. ને કાયમ કાયમ તમને કાનુડાના દર્શન થાય, સિકોતેર માના દર્શન થાય, ને કેરીનો રસ હું બનાવતો હશ, ને બીજું ઘણું જાણવાનું તમને મળે છે મિત્રો. ને મારે કાનુડા તો મારા દિલથી બહુ કરી, બલદેવજી ને કાનુડો ને પછી વાઘેશ્વરી માં ને અંબાજી બધા સિકોતેરમાં ને અમારા ઉપર મંદિરમાં બેઠા, એની રોજ સેવા થાય, રોજ આરતી થાય.
વાઘેશ્વરી માતાજી.
તમે બધાય જોવો તો તમને ખબર પડે મિત્રો કે
અમે કઈ રીતના સેવા કરીએ એ તમને ખબર પડે.
સેવા ભગવાનની કઈ રીતના કરાય. માણસ દેહ તો માણસને ભગવાને આપણે માણસનો આ દેહ તો દઈ દીધો, કાયા તો દઈ દીધી, તો એ થોડોક સમય આપણે ભગવાન માટે કાઢી લઈએ તો આપણો આ જન્મારો છે થોડોક એ સુધરે. હાય હોય તો આખી જિંદગી રહેવાની જ છે. દીકરાની, વહુની, માની ઉપાધિ તો બધાયને જંજાળ તો હે જ આ દુનિયામાં. એ જંજાળથી ઉપર ઉભરીને ભગવાનને યાદ કરીએ તો સંસારમાંથી ભગવાને મળીને જવાબ આપણે દેવાનો હોય તો ત્યાં જવાબ એ આપણે દઈએ કે વાલા કોકને તારા નામ લીધા હતા હો. તો બસ રોજ આપણે કાનુડાને યાદ કરીએ, બલદેવજીને યાદ કરીએ ને આપણી મસ્ત મજાના જીવનમાં ભગવાનને ભૂલા વગર ભાવ ભક્તિ કરીએ, એ જ આપણો માણસનો દેહ. નકર તો હું આ આ સંસારમાં તમે ખોટો જન્મારો તમારો બધાયનો.
ચેનલ લાઈક છે સબસ્ક્રાઈબ પહેલાં કરજો, સારું લાગે. ને હવે આપણે ચાલો કાનૂન
કમેન્ટ કરજો ને લખજો અમને, તો અમને ખબર પડે કે વીડિયો જોવો કે નહીં. મિત્રો અમારા પૂરા જોઈજો તો તમને ખબર પડીએ.
કાન
શેઠ સુધી અડધેથી વ્યા જાય તો તમને કંઈ ખબર નહીં પડે, તો શેઠ સુધી જોઈજો બધા વિડીયા.
ખાટો મીઠો રસ કાન્હાને બહુ ભાવતો હોય મિત્રો. ને કાનુડાનું ભોજન હું જ બનાવું મારા હાથેથી, કારણ કે નંદલાલની સેવા હું નાનપણથી કરું તો પછી મારા મોજમાં તો કેટલાય કરોડ ફ્રેન્ડ છે મિત્રો. ને શેર ચેટમાંય છે.
શેર ચેટ ને
તો મેં કીધું હવે એ બધાય મિત્રોને સામે આવી ને કહું કે સેવા હું જ કરું છું. ને મને એમાંથી કોલ વીડિયો કોલ આવતા હોય, કોલ આવતા હોય કે જયેશભાઈ તમે હવે વહેલા આવો. તો મેં કીધું હવે આવી જાય આપણે ભગવાનના દર્શન કરાવવા રોજે રોજ. તો સારું મિત્રો, ચાલો હવે હું રસ બનાવી લઉં, પછી આગળ મળીએ, કન્ટિન્યુ રહેજો. તો મેં મોલ લીધી કેરી મિત્રો, ને એ કરી નાખ્યું રસ, માં કરે રોટલા. ને તો માં કંઈ કહે
મિત્રો, જો હું રોટલા કરી નાખું.
ને એક ગીત સંભળાવે, સંભળાવવું હોય તો મિત્રોની.
કે મારા માધવરાયને ભાવે રોટલા બાજરાના, અને એવી સાત પાંચ વડી રે રોટલી કરી મારા નંદલાલને. હું તો જમાડું જમાડું મારા નંદલાલને રે, હું જમાડું જમાડું મારા શ્યામને રોટલી, રોટલીને રસ જમાડું નંદલાલને. હે આવો ગિરધર લાલ, હે મોહન શ્યામ રે.
હે જમવાને માધવ આવો રસ રોટલી, હે જમવાને માધવ આવો રસ રોટલી, હે શ્યામ ઘર આવો બલદેવ સંગ આવજો, કાન ઘર આવો વાલા બલદેવ સંગ આવજો, કરું તો રસ વાલા જમવાને આવજો.
હાલી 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 કરું હું તો રસ વાલા જમવા. આમાં થાય રસ મોટા
તો મિત્રો આ મોટામાં કાનોડા રસ કરી નાખ્યો તો રસ થાય ત્યાં સુધી તમે વાત જોવો.
થાય કે ના થાય? કાલે જયેશભાઈ રસ કર્યો તો પૂછીએ કે આમાં થાય કે નહીં.
થાય આ આમાં થાય. આ ત્રણ ચાર ખાના છે મિક્સરના મિત્રો, મોટું જ ખાનું આપણે લીધું. તો ડાયરા રામ રામ સીતારામ. કાનુડા તળ્યા વગર રસ ન ખાતા હો, ગરમ લાગે તો.
જેનકો કાનુડો હોય એવડો તો એની ધૈરા વગર ન ખાતા, પાણા ભરે ભરે, નકર તમને ગરમ લાગી ને પછી દેખાવ કર્યો ખોટા તો કે ભગવાનની અમારે ઘેરે સેવા થાય. ખાધોડ ખાવ, ભગવાનની ધૈરા વગર ખાવ નુગરાવતી હરમ ને આવતી. હાલો એ આપણે ભગવાનની ઘરે દઈએ. તો મિત્રો હું બરફ ભાંગી લઉં.
ભાઈ હે બરફ ભાંગે હે ટકાટક.
એક ઘા ને ત્રણ કટકા.
મમ્મી હે રોટલી બનાવે પાછળ, જોઈ શકો છો.
હાલો તો એ બરફને નાખેલી ભગવાન ઓલામાં.
બરફ ભાઈ નાખે હે.
મિત્રો બરફ નાખે ને મારા શ્યામ હાટુ રસ બનાવી નાખીએ
ઠાકોરજી હાટુ રો બનાવી નાખે ભાઈ. જો મિક્સરમાં
ને બધોય બરફ નાખ્યું મિત્રો આગળ.
બરફના ગાંગડા. ઠંડો ઠંડો રસ ખાવા ચાલો બધા મિત્રો.
ને દ્વારકાધીશ ખાલી માગવામાં ન સમજાય, કોક દી ભગવાનની ભાવથી કંઈક ઘરે દેવાય. પલુઠા વારે બેહે જાવ. મારા ઝીણકા કાનુડાને કોક દી હે હેઠથી કંઈક જમાડાય
જમાડ હે બધા મિત્રો, ડાયા હે.
ને નો જમાડો તો વાંધો ને મને નથી મિત્રો, તો હરમની વાત છે.
મમ્મી બનાવે છે રોટલી,
આ પોળવારી, હાથ પોળવારી, સો હાથ પોળવારી રોટલી કાનુડા હાટું બનાવવા.
તો મિત્રો જો થેગો રસ આ સાઈડ દેખાડજો.
રસ થેગો ભાઈ કીએ,
તો મારા સાવરિયા શેઠ હાઠું રસ બનાવી લીધો. એ સાવરિયાને આપણે હમણાં બપોરે જમાડી દેવું. તો તમે બધા મિત્રો લાડલા કાનુડાને કોક દી યાદ કરી લેજો, માનતા હોય તો, ન કરતા. તો માં બનાવે રોટલી
જોઈ શકો છો.
ને
હાલો રોટલી ખાવા મારા નાથને ગરમ ગરમ રોટલી, મારા સુંદર શ્યામ વેલા આવો.
મમ્મી એક ઠાકોરજીનું ગીત ગાવે છે સરસ મજાનું, તો તમે સાંભળો બધાય.
આજે ધરાવું ઠાકોરજીને રસને રોટલી જમવા આવો.
તો માં હે ભગવાનને કહે કે મારા હેતે જમાડું શ્યામને રસ રોટલી જરે. તમે જમો આજ કરો આગમન, શ્યામ તમે રસ રોટલી જમવા આવજો.
વાહ રે વાહ, વાહ રે વાહ.
એવા મોટા રે વીરા રે બલદેવ સંગ આવજો. કાન તમને હેતે જમાડું રસ રોટલી. એટલે કાનુડાને આપણે હેતે જમાડીએ તો આવે મિત્ર. એ ઝીણકા ભગવાન આપણે નંદલાલ. તો આપણે હેતથી કેમ ઝીણકા છોકરાઓને જમાડતા હોય, એ એથી ડબલ ગણો લાડ પ્રેમ દઈને જમાડીએ ત્યાર ભગવાનને વૈકુંઠથી આવવું પડે. એમનેમ ન આવે મિત્ર, એમનેમ ન આવે. તો ચાલો
તો સાચી વાત છે બધી.
ચાલો મિત્ર, તો હવે વિડીયોને વિરામ આપશું ને ઓલા રૂમમાં પૂગી જશું ભગવાન.
હવે.